નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 10 ગણિત ચેપ્ટર નંબર 13 આંકડાશાસ્ત્ર, જેમાં સ્વાધ્યાય 13.2ની શરૂઆત કરેલી હતી, જેમાં દાખલા નંબર 1થી દાખલા નંબર 4 સુધીની ચર્ચા આપણે આગળના ભાગમાં કરી. જો એ ભાગ ન જોયેલા હોય તો આઈ બટન પર ક્લિક કરી અને ભાગ જોઈ લેવા. આજે આપણે દાખલા નંબર 5ની શરૂઆત કરીશું. નીચે આપેલ આવૃત્તિ વિતરણ વિશ્વના કેટલાક શ્રેષ્ઠ બેટ્સમેનો દ્વારા એક દિવસીય આંતરરાષ્ટ્રીય મેચોમાં નોંધાવેલ રનની સંખ્યા આપે છે. નોંધાવેલા રન અને બેટ્સમેનોની સંખ્યા. તો ચલો, એ માહિતી ઉપરથી આપણે એનો બહુલક શોધવાનો છે. તો બહુલક કઈ રીતના શોધીશું? તો પહેલાં એનું સૂત્ર મૂકીએ. ઝેડ બરાબર L plus F1 minus F0, નીચે 2 F1 minus F0 minus F2 ગુણ્યા એચ. આ સૂત્રની અંદર કિંમત મૂકીશું. એલ એટલે સૌથી મોટી આવૃત્તિ કઈ બનશે? 18. એની સામે જે વર્ગ હોય એની અધસીમા 4000, તો 4000 એલ બનશે. પ્લસ ચલો F1, તો આ F1, આ F0 અને આ F2, બરોબર? જે સૌથી વધારે હોય આવૃત્તિ F1, એના આગળ F0, પાછળ F2. તો એ આગળ શું આવશે? તો 18 F0 એટલે 4. ચલો 2 ગુણ્યા 18 F0 એટલે 4 માઇનસ F2 9 ગુણ્યા એચ. એચ એટલે વર્ગ લંબાઈ, 3000થી 4000, 4000થી 5000, 5000થી 6000, એટલે હજાર હજારનો ગેપ છે. તો વર્ગ લંબાઈ એચ એટલે 1000. ચલો 4000 પ્લસ અહીંયા આગળ 18માંથી 4 જોઈએ એટલે કેટલા આવશે? 14. નીચે 18 દુ 36 માઇનસ અહીંયા આગળ માઇનસ માઇનસ પ્લસ 9 ને 1 10 ને 3 13 ગુણ્યા 1000. ચલો 4000 પ્લસ પર 14 છે તો 14 એમના એમ, નીચે આ 6માંથી 3 જો એટલે 3, આ 3માંથી 1 જાય એટલે 2, એટલે કેટલા આવશે? 23, બરોબર? 6માં 3 જાય 3, 3માં 1 જાય એટલે 2 ગુણ્યા 1000. ચલો હવે 4000 પ્લસ આ જે બે સંખ્યાઓ છે એનો કરીશું ગુણાકાર. તો 14 એકા 14, પાછળ 3 0 એટલે 14,000, નીચે આવશે 23. હવે 14,000 ભાગ્યા 23, બે અંકે ભાગ ચાલશે, બરોબર? તો કેટલા એ? તો 2 સિત્તેર 14. જો અહીંયા આગળ આ 2 ગુણ્યા 2 એટલે 20 લઈએ આપણે, તો 20 ગુણ્યા 7 એટલે 140 થશે. તો એનાથી ઓછી સંખ્યા લઈશું એટલે 6 એ ભાગ ચલાવશું. તો 6 દુ 12, 6 તરી 18નો 8 વધી આવશે 1, 6 દુ 12 ને 1 13.
બરોબર? ચલો, હવે 38થી 39, 40 એટલે 2, ઉપરથી આવશે આ 0, તો એ આગળ મૂકીશ 0, પણ ભાગ ચાલશે નહીં ચાલે, તો ઉપર મૂકવાનું 0, બીજું એક 0 આવશે નીચે, થાય ને આ રીતના. ચલો હવે 20 પંચું 100, 20 છગ 20 સિત્તેર, 20 અઠ્ઠું 160, 20 નવ 180, તો 20 નવ એ ભાગ ચાલશે, તો 9 તરી 27નો 7 વધી આવશે 2, 9 દુ 18 ને 2 20, એટલે કેટલા થશે? 207 થયો, એટલે વધી જશે, તો આઠે ભાગ ચલાવીએ. તો ચલો 8 દુ 16, 8 તરી 24નો 4 વધી આવશે 2, 8 દુ 16, 17 18, 184. અહીં આગળ ઉપર આવશે 10, 10માંથી 4 જો એટલે 6, બાજુમાં આવશે 9, 9માંથી 8 એટલે 1, 1માં 1 જાય 0, બરોબર? તો કેટલા આવ્યા નીચે? 16. પોઈન્ટ મૂકવો હોય તો પોઈન્ટ, અહીં આગળ આવશે 0. હવે કેટલા ભાગ ચાલશે? તો 20 અઠ્ઠું 160, તો સાતે સાત તરી 21નો 1 વધી આવશે 2, 7 દુ 14, 15 16, 161, એટલે એ પણ વધી જશે. તો 6 એ 6 દુ 12, 6 તરી 18નો 8 વધી 1, 6 દુ 12 ને 13, 10માંથી 8 જો એટલે 2, ઉપર આવશે 5, 5માંથી 3 જો એટલે 2, 0, 22. હવે આટલા સુધી ભાગાકાર આપણે રવા દઈએ, તો ઉપર શું આવશે? 4000 પ્લસ 608.6. હવે આનો કરીએ સરવાળો. તો ચલો 4000.0 પ્લસ પોઈન્ટની નીચે પોઈન્ટ, આગળ 608, પાછળ 6, 6.8064, તો કેટલું આવશે? 4608.6. આ શું મળશે? બહુલક, બરોબર? તો એ આગળ આપણે શું શોધવાનું હતું? માહિતીનો બહુલક શોધો. તો બહુલક ઝેડ બરાબર 4608.6. અહીં આગળ આપણે દાખલા નંબર 5ની ચર્ચા કરી. હવે આગળ જોઈએ દાખલા નંબર 6. ચલો જોઈએ આગળ દાખલા નંબર 6. એક વિદ્યાર્થીએ પ્રત્યેક 3 મિનિટનો એક એવા 100 સમયગાળાઓ માટે રસ્તા પરની એક જગ્યાએથી પસાર થતી ગાડીઓની સંખ્યાઓની નોંધ કરી અને તેને નીચે આપેલ કોષ્ટકમાં સંક્ષિપ્ત સ્વરૂપમાં દર્શાવી છે. અહીંયા આગળ જુઓ, આવૃત્તિ 7, ગાડીઓની સંખ્યા 0થી 10, આવૃત્તિ 14 આપેલી છે, ગાડીઓની સંખ્યા 10થી 20. એ રીતના માહિતી કોષ્ટક સ્વરૂપે આપેલી છે. તો આગળ નીચે લખેલું છે આ માહિતીનો બહુલક શોધો. તો કોષ્ટકમાં આપેલી માહિતીનો બહુલક શોધવાનો છે. તો ચલો પહેલાં શું કરીશું? બહુલકનું સૂત્ર મૂકીએ. તો ઝેડ બરાબર L plus F1 minus F0, નીચે 2F1 minus F0 minus F2 ગુણ્યા એચ.
હવે આની અંદર કિંમત મૂકીએ. ચલો, એલ એટલે સૌથી વધારે આવૃત્તિવાળા વર્ગની અધઃ સીમા. સૌથી વધારે આવૃત્તિ કેટલી આપેલી છે? તો 20. ચલો, આમાં 20 કરતાં વધારે આપેલી છે? તો ના. તો એ આગળ 20 એની આ વર્ગનો અધઃ સીમા એટલે બનશે 40. એલ એટલે 40 પ્લસ, હવે આ 20 પોતે F1, એની આગળ F0 અને પાછળ F2. તો ચલો, F1 એટલે 20 માઇનસ F0 એટલે 12, નીચે 2 ગુણ્યા 20 માઇનસ 12, ચલો માઇનસ F2 એટલે 11 ગુણ્યા એચ. એચ એટલે થશે વર્ગ લંબાઈ, ઉધ્વ સીમા માઇનસ અધઃ સીમા. 10માં 0 જાય એટલે 10, 20માંથી 10 જાય એટલે 10, 30માંથી 20 જાય એટલે 10, બધામાં તફાવત કેટલો? 10. તો અહીંયા કર 10. ચલો, 40 પ્લસ 20માંથી 12 જશે એટલે 8. ચલો, નીચે આ 20 દુ 40 માઇનસ, આ માઇનસ માઇનસ પ્લસ, 2 વત્તા 1 3, 1 ને 1 2, કેવા માઇનસ. ચલો, ગુણ્યા પાછળના 10. ચલો, 40 પ્લસ ઉપર આવશે 8. ચલો, નીચે 40માંથી 23 બાદ કરો. તો પહેલાં જુઓ, 40માંથી 20 બાદ કરીએ તો કેટલા આવે? 20. પછી આગળ કેટલા બાદ કરવાના છે? 23, એટલે કેટલા આવશે? 17. એ રીતના ના ફાવે તો આ રીતના કરી દેવાનું. આ 0 ઉપર 10, 10માં 7 જોઈએ એટલે 3, 4 ઉપર 3, 3માં 2 જોઈએ 1. હવે ગુણ્યા પાછળ આવશે 10. ચલો જોઈએ, 40 પ્લસ આ 10 અઠ્ઠું 80 અને નીચે આવશે 17. ચલો, બાજુમાં 80 ભાગ્યા 17, 17 ચોક 68, 69 70 અને 10 80 એટલે 12. ચલો, ભાગ ન ચાલે એટલે પોઈન્ટ અહીંયા આગળ આવશે 0. તો કેટલા? 17 પંચી 85, 17 છ 102, 17 સિત્તેર 119, 119. ચલો, કેટલા આવશે? તો 1 પાછળ આવશે 0, બરોબર? પણ ભાગ ચાલશે નહીં એટલે ઉપર પણ આવશે 0, ફરીથી નીચે આવશે 0. તો હવે જો 4.70, તો એ આગળ લખીએ 40 પ્લસ 4.70. અહીં આગળ પોઈન્ટ પછી તમે બે અંક લો એટલે ચાલે. તો આ બંનેનો સરવાળો 40 વત્તા 4 એટલે 44.70. તો કઈ કિંમત મળશે? બહુલક ઝેડ. તો બહુલક ઝેડ બરાબર 44.70 જવાબ મળશે.
હવે આ કિંમત કઈ મળશે? તો જુઓ, અહીંયા આગળ 40 અને 50ની વચ્ચેની કિંમત, જે કોષ્ટક આપેલું હોય એમાં વચ્ચે વચ જે તમે સૌથી વધુ આવૃત્તિ હોય ને એની વચ્ચેનો જવાબ મળશે, એટલે 40થી 50 વચ્ચેનો કેટલા? 44.70, બરાબર. તો અહીંયા આગળ આપણે સ્વાધ્યાય 13.2 પૂર્ણ કરીએ છીએ. હવે આને પછી આપણે મધ્યસ્થની ચર્ચા કરીશું. પહેલાં એની થિયરી અને પછી એના દાખલાઓ ગણીશું. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.